આ તુવેરનું શાક જબર બન્યું તું હો.
જબરદસ્ત બને તમારો દરરોજ તુવેરનું શાક.
અને હોય યાર, આ તો તુવેરું લાવ્યો તો વેચાતી તે જબર શાક બન્યું.
તમે ચિયા દાડા વેચાતી લાવો બુડો?
બેહો બેહો.
ખેતરમાં તો લઈને આયા, તમારા પગ તો પડી રહ્યા ખેતરમાં.
કના ખેતરમાં?
અમારા.
તમારા ખેતર નહીં જોયું યાર હું.
ત્યાં જાઓ ને, આવું પડે, જૂઠું બોલો.
એટલે નહીં જોયું યાર. આ પૂછી દો તો અહીં લાયો હું.
સાચું બોલો, સાચું આમ.
દુકાને જઈને પૂછી આવો પેલા જઈને.
પણ દુકાને તો વેકાતી જ નહીં તુવર.
એટલે વેકાય હે, બધું વેકાય, છે નહીં વેકાતું?
બસ ફોતરા તો મારે તુવર ના પડ્યા બાર.
એ તો હોય, તમે તુવેરનું થોડું પણ નામ લખેલું તમારું.
નોમ તો નહીં કરે, પણ તુવર ના ફોતરા તો ઓળખું હું.
હવે રવા દો સોના મને આમ.
બધા આખા ગામમાં તમારું જ નામ આવે.
એ ખાવું પડ્યું હોય એવું ના કહો.
એટલે મારે તો નહીં ભાવતું તુવરનું શાક જ.
એ બરોબર હે. તો શું લેવા આવ્યા તમે?
આ કેવા જાય તો
એટલે તમે રિયલમાં કોઈ માર્યું?
રિયલમાં જ નતા સેમ નહીં કહેતો હું.
અરે આ ભૂડો, અમે નહીં કોઈ ચોરી કોઈ તમારા ખેતરમાં વાત કરો.
તકને છે તમે કરી છે.
અમે દુકાને લાયા વળી વાત કરો.
કેટલા ભાવની આવે તમને ખબર હે?
ઓવે.
શું ભાવે?
એ તો તમે કહો ભાઈ, હું કહું વળી.
તમને ખબર હે તુવરનો ભાવ શું હોય દુકાને?
ઓવે, 30 રૂપિયા કિલો વળી.
તે 40 ની કિલો આલે છે, 30 રૂપિયા કિલો બધો.
અરે હું વાત લાવ્યો 30 રૂપિયા કિલો.
એટલે હવે હું ના વેપાર તો મારે ખુદ એને.
એ તો તમે તમારી વેચવા જતા હશે, બાકી હું તમારા ખેતરમાં નહીં લાવ્યો.
તો તમે માનશો તો નહીં નહીં
ચેન ના લાવ્યો, ચેન મોનું વાત કરો તમે.
તો મારે તમને રંગે હાથે પકડ્યો અને બતાવજો.
આ જોઈએ તો કોઈ બધે ચોરી કરતા રહે એવું ના હાટું કે તમારા ખેતરમાં ચોરી કરી લાયા.
આખા ગામમાં તમારું જ નામ આવે પણ.
એ તો આવે વળી વાત કરો, પણ અમે તમારા ખેતરમાં નહીં ચોરી.
આ તો જોઈ લો હું તમે પકડું પા તમને ખાવા ખબર હોય તો.
આ તો જોઈ લેજો. એટલે ઓના ખેતરમાં તો હું એક તુવેરનો દોણો નહીં લાવ્યો અને અરે મારું નામ ચી ચાલે? નક્કી પેલા વાલાજી જ લાયા છે. આ વખતે એકલો એકલો જો દર વખતે ચોરી કરવા જવાનું થાય તો મને કહે. આના વખતે એકલો ખાલીની વાત એને જઈને કહું. મારું નામ આવ્યું, આ વાલીઓ ચોરી કરીને આવ્યો, મારું નામ આવ્યું. એના ઘરે જ જવું પડશે. આ વાલીઓ કહીશ ને તો મોન છે તો નહીં પાહો. એકલો એકલો તો જ્યો જ હશે અરે ચોરી કરવા.
એટલે આ તો જબર મેળ આવી ગયો, મફતિયો મેળ આવી ગયો. આ ચતુરજીના ક્ષેત્રમાં એવી મજા પડી ને હતા નહીં તે. આ તો બધી વેન લેવાની હતી.
વાલાજી, શું કરો હો?
હા, આવો આવો આવો.
શું કરો?
કશું નહીં, આ બેઠો જુઓ ને.
કેમ તે ભોય?
આ વળી ઈચ્છા થઈ ગઈ કોઈ ભૂલ બેહવા દે મને તો.
એવું એમ?
આ તો ભૂલો
આ શાનું શાક કર્યું તમે?
કશું કર્યું નહીં છે, શાક દેખાય તમને?
એવું એમ? કોક હંતાડ્યું તમે?
ક્યાં કાં અંતાડી? હું તો એમને બેઠો હું.
ના યાર, હંતાડ્યું તમે કોક.
નહીં અંતાડી. એટલે હવે ક્યાં ભૂલો જુઓ, આવું ક્યાં જોવાનું? આ તો પડ્યું હોય બધું.
બતાડજો શું હંતાડ્યું.
પણ કશું નહીં, ક્યાં જોવા તમે?
અરે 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 અરે,
એટલે આ તમારે ક્યાં આ જોવા નહીં આવતું?
આ ચો નહીં, સાચું બોલી જો. હાલો,
બે તજી ઢગલો મળે હે પૈસે અહીં.
સાચું બોલો ને, કાં ભાઈબંધી આપણે તૂટી જાય. સાચું બોલી જો.
જુઓ તમને મેલું હું છે ચોરી કરવા જેવું છે?
ના નહીં જે એટલે જ પૂછું હું.
છે જો નહીં હું જયા તો આપણે બે જ જયા.
હા તો આ લાયા છો હેન?
આ તો બે તજી લાવ્યો બધું.
અલે સાચું કહો ને, હજુ કહું કે તમે ચતુરજીના ખેતરમાં લઈને આવ્યા, બોલો.
જો હવે તમને કહું, હું યાડો આવતો હતો અને ચતુજીના ખેતરમાં શાગુ પાડી ગયો બહુ, અને ચતુજી હતા નહીં, તે હું શાગુ લઈને થોડી આવતો રહ્યો, પણ કહેતા નહીં.
હા હા, તો ભૂડો તો તમે એકલા એકલા ગયા તો દર વખતે ચોરી કરવા ગયા, તમે મને કહો તો આ વખતે ચમ તમે મને ના કીધું?
પણ આ તો એ યાડો આવતો હતો લાયો હું, સ્પેશિયલ ચોરી કરવા નતો જો હું.
આ તો પેલો ચતુર્યો આવ્યો તો મારા ઘરે, જો ક્યાં તો નોમ આવ્યો તો કે તમે આખો દાડી બે બે જ્યાં ત્યાં ચોરી કરતા ફરો તો કે નોમ તો આપણું જ આવે ને પછી બીજું કોનું આવે યાર.
તો એવું કહેતા હતા તે આપણે અહીં ચોરી પછી ચોરીનું જ નામ કે શું કહેતા.
આ પણ આ છે મેં ચોરી તો મારું નોમ આવ્યું હે ને.
હવે તો જે થઈ ગયું થઈ ગયું, હવે શું કોમે આવી ગયો ને,
કશું નહીં, હું તમને કહેવા જાય તો. અને બીજું કે હમણાં આપણે તો ચોરી કરી નહીં, બરોબર?
ચોરી તો મારે છે નહીં કરવી છે.
તો હારું ત્યાં ઈડા ચૂડો જઈએ
હેડો પાર્યા તમે તો બીજા કોઈ કહેતા નહીં.
પાર્યા તો હમીએ, કોઈને કહેવું નહીં. પણ હું શું કહું, ખાતરની થેલી લઈ લેજો.
બોલો ને. હા બે હાલ લઈ લો, તમે જુઓ ખાતા ઠેલી બે હાલ લઈ લો, આ મેલ લો બધું.
આ લઈ લો હેડો.
આ કહેતા નહીં પાહો ચતુજી,
આ તો પાગાલ જો હરમ થોડું શાખો.
એ તો લઈ જજો શાક થોડો રાહો લઈ જજો.
શું કીધું? હા હા હા, તોય રહો કે એકલો એકલો લઈ આવ પણ રહો. સારું હેઠ, કશું હતો નહીં. સો લાવ્યો તું? આ મોટી થેલી લેતો થોડી,
અરે મોટી મોટી આમ જુઓ, આ અરે આવડી તો બહુ થઈ ગઈ આપણે, એક તો બહુ થઈ ગઈ.
બે નહીં લેવી?
આમાં તો રૂપિયા 1000 નું આવે. હાલો ને 1000 500 500 તો આવશે ને.
હા તો તમે ઉપર લેજો, હું ધ્યાન રાખીશ.
આમ ઉપર છે પણ ઉપર એમ બૈરા ખોખરા ના કરાવતા હો.
રાજુ ના ના નહીં કરાવું યાર.
હા તમને કીધું જુઓ. બોલો ને.
આ તમને ચોરી કરવાની ચમ કીધું ખબર હે?
હા
પેલી આપણે લોખંડની પાઇપો ચોરી હતી ખબર હે?
હવે આપણે તે જેટલા પૈસા હતા આપણે ભાગમાં
એના પૈસા આજ સુધી મેં વાપર્યા હે. આ તે આવે જ નહીં યાર કોઈ નહીં, આપણા બે એટલે. અને તે આજ સુધી પૈસા વાપરે ને ત્યાં પતી જાય ને તે મને આજ વિચાર આવ્યો કહેવા જાવું.
અને
અને પેલા ચતુરજી મારા ઘરે આવ્યા અને મારું નામ આવ્યું તે મને ખબર પડી જાય કે મેં ચોરી તો મેં કરી નહીં, એટલે નક્કી કોઈ જ હોય.
તો મેં શાક કરવા લાવ્યો હતો,
આ તો પણ બુડું શાક કરવા થોડી માપની હોય, આખો ઠેલો ના પલ્લાવાનો વાત કરો.
પણ કોઈ નતું એટલે કઈ આવી છે મારે.
હા એ તો બરોબર, આપણું તો કોમ જ ઈ રહ્યું હોય.
આપણું કોમ જ છે ને તો શું આપણે ચોરીનું કોમ હે આપણે.
વાત સાચી છે. અરે હેડજો ફટાફટ તમે.
હેલો
તે હેડો ને યાર ઉતારો ફટાફટ.
એટલે ચે અડ્યા
યાર ના પેલું
અલ્યા શું હોય તમારે કોમ કોણ?
ચે અડ્યા એમ કહું.
એ અમે ગમે જાતા શીતકજીએ
ઠેલી લઈને અડ્યા હે.
ત્યાં ઠેલી નહીં, તમે પેલો બોરમાં પેલું સોન નાખવાનું ને એટલે ઠેલી લીધી છે.
ત્યાં ઠેલી ચા દેખાય તો મેણ્યું હોય.
સાચું બોલો, સાચું બતાવજો.
સાચું બોલી કોઈ અમે નહીં કોઈ જૂઠું બોલતા.
ઠેલી અમારી હોય તો બતાવજો મને ઠેલી.
અરે મેણ્યું હોય ભાઈ, આ તો પોથરવાનું ચાર લેવાનું હોય.
આજુ આ વેણતા વેણતા હોય ભેંસના પોદરા ને વેણતા વેણતા જવાનું હોય.
આ પ્યાના પોદરા પોણી વારે એટલે
શું કા ઓય
હા, નક્કી ચોરી કરવા અડ્યા હે લાગે એવું.
બોરે પોણી વારે હે.
એટલે ચોરી અમે ના કરીએ વાત કરો.
એટલે આ ચોરી અમે કરો તો દેખાય જાતું સોનું મોનું હોય ને આવી ગયો હોય ચોરી કરે.
હા, હાલો તાન જાઉં તાને. બોલ.
એ વાલાજી હું શું કહું, ઓને લઈ લો ને કાલે પાછું કહે ને તો આપણું જ નોમ આવશે. જો આ જ્યાં તે ચોરી થાય હે અને બીજો ચોરી કરશે ને નોમ આપણું આવશે. અને આ તો આપણે ચોરી કરવા તો જઈએ જ છે.
એટલે બૈરા આપણા ખોખરા થાય એટલે લઈ લેવા દો.
લઈ લો.
એ ભાઈ હેલો
હા હા, હેડો હેડો.
હેલો શું કહું હું, કોઈ કહેતા નહીં, અમે બે ચોરી કરવા જ જઈએ.
હા હા, નહીં કહું. હા, રેડો તમે કઈ જાઉં તમારે હંગા.
આ પણ નોમ ના આપવું જોઈએ.
હા, તમને નહીં આવે, હેડો.
અને ચૂપચાપ બોલ્યા વગર અમારા પાસે પાસે રેડે આવો અને થેલી તમે ભરેલી ઉપર લેવી પડશે.
હા, ઉપર લો, પણ મારો ભાગ.
હો?
સારું.
ભાગ એટલે તમારો છે તો ભાગ અમારી રીતે તમને હાલ દેવું, તમને પી એવા તમ તાર.
હા, તમે મોર થઈ જાઓ, તમે મોર થઈ જાઓ.
હા, રોડો.
હો.
હા
રંભા, પેલા ઊંટની શિયાળની વાત વાપરી છે ને, એટલે ઊંટને શિયાળ જેવું આપણે કરવાનું હોય.
હા, હોવે હોવે, એ વાત સાચી છે.
શિયાળ તો ઘરે જતું રહે, પણ ઊંટના બૈરા ખોખરા કરાવવાના આપણે, ખબર હે ને?
ઊંટ ને હા એવું કરવાનું. હોવે હોવે, એટલે ઉપડાવાનું એવું હો.
એવું કરી આવે. હા
નાથાજી, હું શું કહું,
હા હા, બોલો.
થેલી ઉપર લેવી પડશે તમારે.
હા, ઉપર લો, પણ તારી રૂપિયા મને આલો.
તારી રૂપિયા તો હાલશું નહીં વાલાજી, આ તો ખાલી તરી જ માગે હે.
હા, બોલો ને. તરી જ માગે ને તરી.
પણ પેલા પૂછી જ જુઓ કે હાલના તરી સના માગે હે.
આ એ પૂછી જુઓ.
સના તરી લેવાના તમારે?
એટલે ખાલી મને તારી રૂપિયા આલો, તો પછી તો કાપી લેજો મહી.
ઓહો, તરી હાલ પેલા થોડા હતા હશે બુડો.
હા, થોડો
વાત કરો, આ તમે થોડા નોકરી આવ્યા હો તો તરી માગો હો.
ઠંડી વાય હે તાના પણ.
તો ઠંડી તો વાય હેડો. નાથાજી ઉતારે હેડો નહીં યાર તમે તો.
હેડો.
એટલે તંબા, આ તો શું કે ખબર હે, હજુ પૈણ્યો કે મારી ડોસી લાવો.
હા, હમ
આજુ તો આપણે લીધું નહીં, ચોરી કરી નહીં કે પેલા તરી આલો, એવું થોડું હતું છે.
એવું થોડું હતું હશે એ વાત કરો હો.
હેણો
હેડો તમે. અને હવે શું કીધું, બોલતા નહીં કારણ કે આવી ગયું હોય.
હા હા, બોલો.
આ જો ને હોય છે.
હા,
એ બોલતા નહીં હો બાલાજી, આવી ગયું જો.
તંબા, પેલા તમે કરો અંદર, તમે પેલા કરો અંદર.
હા, તો આ શેડું ખોલું નહીં,
ના ખોલાય નહીં, ખોલાય ખબર પડે કોકનો.
આ ગળીને જઈએ, બોલતા નહીં કારણ કે હોય સાપરું છે ને એમાં ઊંઘે હે.
એમ કઈ
વાતાવરણ તો શું ઊંઘી ગયા છે એ, કારણ કે એવો હોય વહેલો કે આખો દાડો કોમ કર કર કરે હે અને રાત પડે એટલે ઊંઘી જાય.
હા,
એટલે કોકને શું લાગે કે આ ભાઈ ધ્યાન રાખીને ઊંઘ્યો હશે, પણ એને કશું ખબર નહીં હોતી.
આપણે લઈને રફુ ચક્કર થઈ જવાનું. હળો ને. એટલે જોજો
તૂટી ફાટ્યું લ્યા.
તુજી પાડ્યું.
ઓવે,
એટલે પણ હલકા કે હારો ને, ઉતાવળ નહીં આપણે, આપણે ઉતાવળ નહીં.
હું શું કહું, નાથાજીને આપણે શું લેવા લાયા ખબર હે? ઈડા એમને ભરાવો અને થેલી એમને ઉપડાવો, અને જો કદાચ એ પકડી જઈએ ને તો નોમ એમનું ચાલી દેવાનું હો.
નો મીમનો કે આ તો અમે એને પકડવા આવ્યા હતા એમ કહેવાનું.
ઓવે ઓવે, હેડો નાથાજી
હાલો.
આઈ જજો ઈડા બરોબર.
એટલે હવે એડા પડ્યા, હાલો ને લઈ લઈએ.
હવ
હે,
ત્યાં ભરી નાખો. હા,
અલ્યા પૈડા નહીં, હમણાં તું હોય પૈડવા બેસ ને તો ચોક તારો બૈડો પૈડી નાખશે. વાત કરી ઓમે છોનો મનો.
તો સારું હેડો. સારું
એટલે એરંડાના થોડા થોડા નેરે એવા તારા નેરી જા.
ઓવે
સારું હેડો.
એટલે આ તૈયાર માલ પડ્યો હોય, તૈયાર માલ હે, બીજું ચાઈ નહીં હોય છે.
હે
જુઓ
લાવો, ખીલી લાવો, ખીલી લાવો,
થેલી આલો, એ નાથાજી લો ભલો
એ નાતાજી પકડો,
ખીલી લાવો, ખીલી લાવો.
ભલો. હું શું કહું ખબર? બોલો બોલો. એ રસો પડતા એવું લાગે ને આપણને કે કોઈ હે આજુબાજુ તો આપણે બે જતા રહીએ.
આપણે પાર્ટી પડી જવાની.
ઓવે, તો આ બાજુ ઊભા રહો, આ બાજુ ઊભા રહો.
તો એમને આ બાજુ પડો.
પૂરી ભરી દેજો હો નાથાજી, પૂરી ભરો જલ્દી. તમે આમ ધ્યાન રાખો, હું આમ રાખું.
એ હેલો મારો સાંભળો રણુજાના રાય. અલ્યા
ગવાય નહીં ભાઈ, ગવાય નહીં ને કયો.
એટલે આપણે ચોરી કરવા આવ્યા ને, હું તો ભૂલી ગયો તો, હું તો અમે ભેગા થઈ બીજું પા
ઓવે કોઈ નહીં, ભજનમાં આયા વાત કરો. એટલે ભરો લે, શું કરો ફટાફટ દબાવો, થોડી દબાવો.
એટલે લાલવા ભજન બંધ કરો તારા ઊંઘવા દે બુડો.
એટલે હું ફોન નહીં લાવ્યો, હું ફોન નહીં લાવ્યો.
હે ભજન ચગણ વાગે.
સેકન્ડ બુડો અત્યારે અડધી રાતે તમને
એ એ બખા કોઈ ખખડા થાય એમ લાગ્યું, કોઈ ખખડા એ બખા ભેડા ભેડા ભરે શું આપણે બોલશો ને
એટલે લાગે એવું ચુંડાજી.
શું ભેડા ભરે
ઓવે
જલ્દી ભરકો ભાઈ,
જો
ભર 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 ભર.
વધો ખાલી.
એ ઉતાવળ કરો લ્યા.
સુરત લાગો ને, સુરત લાગે.
એ લે આયા લે તોરો લે તો તોરો લે વાલાજી, તોરો લે.
ના ભરી દે, ના ભરી દે.
એટલે ચુંડાજી આ તો થોડી એરી.
હા પકડ્યો, આયો આર્યો આર્યો.
હે ચોરી કરવા ચોરી ચોરી ચિયો ભરો ફોન.
ચિયો લે, ચિયો જોવા દેજો કોણ. આ તો નવો મોણો લે.
લે
બધા બધા
આ ટંપા એમને ચોરી કરે હે અને મારે મોનતા નહીં. તુવેરે વર રાખવા જવું પડશે. આજ તો બહુ મોડું થઈ ગયું હે. ચુંડાજીને હેક નહીં.
અલે બાલાજી, અલે એ
હા ચોર હે તો. એના ચોરી ચુંડાજી, ચુંડાજી જલ્દી આવજો, જલ્દી જલ્દી જલ્દી.
અલે પણ હું નતો લે, અલે હું નતો યાર, અલે પણ હું નતો,
લે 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 ચોર ના જલ્દી જલ્દી.
અલે પણ હું નતો લે,
મારી તુવેરો ચોરી ગયા આજ. આજ મારી તુવેરો ચોરી ગયા.
હું નથી ચોરી લે.
ચુંડાજી ને બોલે તો ચુંડાજી બીજા બોલે તો
તુવેરો ચોરી ગયા, તુવેરું.
દેહાવ નહીં ચતુરજી, તમને કહી દઉં.
તમને મેં શું કીધું તું?
હે
તો તમે ચોરી ગયા મારી તુવેરું.
હિરંડે પૂરવા હિરંડા.
હા
એ ચતુરજી દેહાવ નહીં, હજુ કહી દઉં.
એ બીજું છે,
ચુંડાજી
લાયો લાયો,
બીજું બીજું હે.
બીજો હે હો હો
આ લાયો, બીજો લાયો. આ મને શીખવાડ્યું.
હા ભાઈ,
સમજો સમજો.
હેડભાઈ હેડભાઈ હેડ.
હવે
બરાબર બરાબર બરાબર. મારશો નહીં, મારશો નહીં. એ નવા મોણાના. આ કોણ? એટલે આ તો બે જણા હોય,
આ બે જણા હોય ખબર હે તમને?
આ એકલા નહીં હોય. બોલો
એકલા નહીં હોય, એક આદો થોડી અડી હોય છે. બે
એકલો હતો.
કેટલા હતા આને?
બે હતા ખબર?
કેટલા જણા હતા?
હા કોણ તા હંગા છે ના?
અને આને કેટલા જણા હતા?
આ બે હતા,
ના માં હંગત નહીં હાર્યો,
હા
બે હતા, બે.
માં હંગત નહીં હાર્યો.
તમે તોડ્યા હો ટકલે હિન.
ના ટકલે નહીં, હું તો અંધી ખેતરમાં આવ્યો હતો.
હા ટકલે આપણે બે જણા જોયા હતા ખબર હે ને?
બે જણા હતા, બે જણા. બીજો ચિયો હતો કયો?
એવું નતું, પેલા હું ભૂંડવા પડ્યો હતો ને
ના અમને તમને જોયા હે
હું નહીં, અમે તમને ટકલે જોયા. બીજો ચિયો હતો તમારો?
કોઈ નતું.
મારે તુવેરો ચોરી ગયા હારે. આ ચોર જ છે, આખા ગામમાં નામ અમરું
એવું ચોર
ના ચુંડાજી, મેં
આવે.
હે, ચોર યાર, અમારા ટકલે તોડ્યા યાર.
નહીં ચોરી યાર,
એ તો અમને ખબર હે. અરે ચોરંટાજી
હું તમારી કણે આવતો હતો ને બેહવા.
એવું ના
હોય
મેં નહીં ચોરી, સાચું કહું.
બરોબર. બીજો ચિયો હતો એમ કહો પેલા.
તમારા હંગત તો જ્યો બીજો એમ કહો.
હાચું બોલો કે હજુ
નહીં નહીં ખબર,
એક કામ કરો, બીજા બોલા તમે છોડી મેલું.
દેહો નહીં યાર, કહી દઉં, સાચું કહું, દેહો નહીં, તમને કહી દઉં
હા તો હતો કોણ કહો પેલા?
કોણ હતું કે બોલ
તો મને જવા દેજો.
હા એને બોલાય,
બોલો.
બોલે
તમને જવા દેવાના હો. એ આવે ને તો અમને જવા દઈએ આપણે.
બોલાય ને બોલાય.
પેલા વાલાજી હતા, વાલાજી હતા.
વાલાજી હતા એમ ને? મને ખબર હોય કે આ બેની જોડી છે,
મને નતો કહેતો
અરે બે જોવા ચોર કરો.
ચોરી કરવા મારે બે જણા તો હે, પણ આપણે ડાયરેક્ટ ના કહેવાય વાલાજી હોય એવું.
આરે બે જ હોય છે. આરે નહીં હોતો, આરે આજ નવો આવ્યો.
અને વાલાજીને બેડો ભાજી નાખે, એમને બોલાવો દે.
હા, મને જા દેજો, હું ફોન કરું.
હા
તમને છોડી મેલે, તમે એમને બોલાવો.
જુઠ્ઠું બોલીને બોલાવે, જુઠ્ઠું બોલીને બોલાવે કે હું આવ્યો, મને છોડી
બોલો, હવે પાછા બોલો.
એ તો એ બોલાવશે તો
મેલ્યો કે હું હાથમાં નહીં આવ્યો એમ બોલ.
હા, મને જવા દેવો ને તો
હવે
હોવે, જવા દે.
તમને છોડી મેલવાના.
સારું, તમે બોલતા ને હું બોલાવી ના.
હા સારું બોલે છે.
હલો,
હા બોલો.
એ વાલાજી કેટલો હો?
હું તો ક્યારે પહોંચી ગયો?
એટલે બુડો મને જોઈને જ એમને મને જવા દીધો. મારે બિયા હીરા બધાય હોવે બિયા.
હે,
તમે આવો ને ફટાફટ હોય, હું ઠેલી પકડીને બેઠો હું.
પણ તમને મેં વાતો કરી હતી કે પેલા ઊંટને શીતળા વાળું કરવાનું. હવે હું નહીં આવવાનો, હું નહીં છેતરાવું.
અલે આવો, આખી ઠેલી પકડીને બેઠો. પેલા તો જવા દીધો, ખાલી પેલા એકને જ પકડ્યો હે.
ના પણ હું જોઈ રહ્યો તો તમને પકડ્યા, હું આવવાનો નહીં હવે.
અલે એ તો જવા દીધો, પેલા ચતુરજી હતા તો ચતુરજી
ના ના, તમે બૈડા ખોખરા કરાવો, હું આવવાનો નહીં.
એ હારું હેડો તાર
શું કીધું?
ના પાડે.
ના ના,
ઓને ચોરી કરવી પડે.
હે હે આવું ક્યાં શીખ્યું તું?
નહીં કરું યાર,
હે
હવે
અને તને લે
નહીં કરું.
પેલા વાલાજીનો તો હવારે વારો હોય કે ઓના અત્યારે પૂરું કરી
ઓનો વારો લઈ લો.
પણ મેં તમારે તુર નથી ચોરી,
નાખો.
એના આમ મોઢું
તે કને ચોરી દી?
એ વાલાજીએ ચોરી હતી.
બતાવો એનું,
પણ
અને
એને ઓમ ઓમ લાવ બે.
મોટો તમે મેં ભેગા જ ને.
ના ગળાન સોગર મેં નહીં ચોરી યાર.
એટલે હજુ તો ગળાની શોખન ખાય, ગળાની શોખન. હે
પણ સાચું કહું યાર, મેં નહીં ચોરી. આ હું તમે મને કહેવાય કે નહીં
અને
આ એક આખી થેલી ભર્યા.
હા, તું માફી માંગે તો મેં નહીં પડ્યા હવે.
હા
ચતુરજી? તમે મને કહેવાય કે નહીં? તમે હું એના ઘરે કહેવા જો ને તમે તો બેઠો બેઠો એને
હા
લે પણ આ
તુવેર ફોલતો હતો.
હા, આ એરંડા યાર, આ સીધે મહેનતના એરંડા હે.
એરંડા કેટલી મહેનત કરીએ અમે. હે આ કેટલી મહેનત કરીએ?
માફી માગે, હારે
હે
માફી માંગે મેં નહીં પડે.
હા હા, ભૂલ થઈ ગઈ ચુંડાજી, જવા દો ને યાર, ભૂલ થઈ ગઈ.
માફી માગે, માફી માગે, માફી માગે. હે, આવું
નહીં હવે નહીં.
ના ચુંડાજી, મને જવા તો નહીં દેવાનો.
કોને શીખવાડ્યું તને? ચોરી કરવાનું કોને શીખવાડ્યું લે?
હા સંભા સંભા
હે,
સમજો
જ્યાં મેં નહીં કીધું, આ તો જૂઠું બોલે હે, એ તો
તમારું નામ મારે તો
તને કોણ લાવ્યું તું એમ કે?
જૂઠું બોલે હે.
હે આવું શીખવાનું?
રો રો
આ બે તો ચોર પણ
ના ના, પૂછો.
એ ચુંડાજી રો રો. કોણ હતું પેલા પૂછવાના, કોણ હતું?
કોણ હતું લે? હે, તને કોને શીખવાડ્યું ચોરી કરવાનું?
હે કોણ તને લાવ્યું કોણ એમ કે?
સંભા
હે, જો
જો આમ જો,
અલા હું નહીં લાવ્યો યાર, જૂઠું બોલે હે.
ધંભા તમારું નામ લે.
આજ માફી મંગાવવાનો.
તમને મેં કીધું હતું કે હું તમને રંગે હાથે પકડીશ, પકડે કે નહીં બોલો?
એ વાત સાચી, પણ તમારે તુવેર મેં નહીં ચોરી યાર,
એટલે પેલો થોડી હેડ્યો.
એને જવા દે, વાંધો નહીં.
હા,
એ તો બધું ધંભા
તમારે તુવેર મેં નહીં ચોરી,
તે કને ચોરી દી?
જે હે બધો ઓનો વાંકે ઓને પકડો.
વાલાજીએ ચોરી હતી.
પણ મોટે તમે ભેગા જ હતા ને, ત્યાં કોણ હતું?
ના હું નતો ફેરો યાર, એ વાલાજી હતા, હું એમના ઘરે જોઈને તાન તો એ ફૂલતા હતા.
અરે સોગાનું તો ચીવી ખાય પાહો. હે સોગાનું તો ચીવી ખાય. અરે સોગાનું ચીવી ખાય.
અલે એ મારશો નહીં ને, સાચું કહું હું નહીં હવે
હે ઊભો થતો.
આજ પછી ચોરી કરશો ચુંડાજી?
હે
નહીં નહીં કરું, કદીએ નહીં કરું,
માફી માંગ.
માફી માં.
આજ પછી આ ભૂલ ના થાય જો,
કદીએ નહીં ચોરી કરું યાર. હા ભૂલ નહીં થાય મારી, સાચું કહું, કોદાળ ચોરી નહીં કરું યાર.
અને કોઈ દાડો ચોરી નહીં કરું.
હા, જવા
લે ચુંડાજી થોડી હેડ્યો.
એટલે અરે હા, વાંધો નહીં, હા
જવા દો, જવા દો, વાંધો નહીં.
હવે
વાંધો નહીં.
હવે એને તો નહીં લઈ જાય એટલે વાંધો નહીં.
જવા દો, આપણે એરંડા નહીં જળો. ના એરંડા જ બચી ગયા, પણ હવે જાગતું રહેવું પડશે.
મારે બધા ચોરું ચોરી જાય.
હે હવે જાગતું રહેવું પડશે.
વાલીઓ, પેલી વાત કરી મને એની ઉપર ખબર ના પડી. અને ઊંટની સીતુડાની બેની વાત કરી હતી ને, એ વાત સાચી આવી. પેલા બરોબર ઠેલી ભરવા મોકલ્યા અને પછી ભજન ગાવાનું ચાલુ કર્યું. અને એટલે આરો કે પૂંચ્યો તો હે સીતુડાની જેમ, અને ઊંટનો માર ખવડાયો. કશું વાંધો નહીં, તું મને માર ખવડાયો, જબર કહેવાય તું. હવે તારી વાત કરે છે.